નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે આપણી કાઠિયાવાડી જૂની ડીશ અને એ પણ ફરાળી. ગામડે જ્યારે મહેમાન આવે ત્યારે આપણે શીરો ને ભજીયા બનાવે, એટલે મેં આજે શીરો ને ભજીયા બનાવ્યા છે, પણ તે વ્રતને ઉપવાસમાં ખવાય તેવા ફરાળી શીરો અને ભજીયા. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. તો ચાલો પહેલાં ભજીયા બનાવી લઈએ. ભજીયા બનાવવા માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના બટેકા ધોઈને તેની છાલ ઉતારી લીધી છે ને તેને મોટી ખમણીથી ગ્રીટ કરી લીધા. તમે અહીં બાફેલા બટાકા પણ લઈ શકો અને ન હોય તો કાચા બટાકા પણ ચાલે. બટાકાને આવી મોટી ખમણીથી ગ્રીટ કરવાના છે, જેનું ખમણ મોટું નીકળતું હોય. બટેકા બંને ગ્રીટ થઈ જાય એટલે એક ઇંચ જેટલો નાનો ટુકડો આદુનો લઈ તેને પણ આપણે નાની ખમણીથી ગ્રીટ કરી લઈશું. એક ઇંચ જેટલો નાનો ટુકડો લેવાનો છે. બંને વસ્તુ ગ્રીટ થઈ જાય એટલે તેમાં આપણે મસાલા એડ કરી દઈએ. મેં અહીં રફલી ચોપ કરેલા લીલા ધાણા લીધા છે. ધાણા થોડા મોટા કટ કરવાના છે, એકદમ ઝીણા નહીં. તેમાં બે લીલી મરચી નાખી, અડધો લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, ચપટી હિંગ અને ત્રણ ચમચી જેટલી ખારી શીંગને ક્રશ કરીને નાખી. ખારી શીંગના દાણા એકદમ ઝીણા ક્રશ નથી કરવાના, થોડા ટુકડા રહે તેવા, એટલે ભજીયામાં તેનો સ્વાદ ક્રિસ્પી આવે. હવે મેં અહીં બે ચમચી જેટલો રાજગરાનો લોટ નાખ્યો છે મસાલાને બાઇન્ડિંગ કરવા માટે. તમે એકલો મોરૈયાનો કે પછી બજારમાં મળતો મિક્સ લોટ પણ વાપરી શકો. મસાલામાં થોડો થોડો લોટ નાખવાનો છે, બાઇન્ડિંગમાં જોઈએ તેટલો. મેં પાછો ફરી બે ચમચી લોટ નાખ્યો. બટાકાના લીધે પાણીની જરૂર નહીં પડે લોટમાં. આટલી વસ્તુમાં લગભગ ચાર ચમચી જેટલો લોટ નાખ્યો તો આવી રીતે ભજીયા પડે તેવું બેટર બની ગયું. હવે ભજીયાનું બેટર બની ગયા પછી મેં એક કડાઈમાં તેલ ગરમ મૂકી માપસરના નાના નાના પકોડા પાડી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એકદમ લો પણ નહીં અને તેજ પણ નહીં. લો ફ્લેમ ઉપર ભજીયા તેલ પી જશે અને હાઈ ફ્લેમ ઉપર એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર ભજીયાને તળવાના છે, જેથી ભજીયા ક્રિસ્પી પણ બનશે. બંને બાજુ આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે ભજીયાને એક પ્લેટમાં કાઢી લઈએ. આવી રીતે બીજા બેટરના પણ ભજીયા પાડી દઈશું. આ ભજીયા એમનેમ ગ્રીન ચટણી સાથે ખાવામાં પણ ખૂબ મજા આવશે.
વ્રત કે ઉપવાસ હોય ત્યારે ખાવાનું તીખું ખાવાનું મન થાય ત્યારે આ ભજીયા જરૂર બનાવજો. ભજીયા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. આપણા ભજીયા તૈયાર થઈ ગયા. હવે આપણે શીરો બનાવી. શીરો બનાવવા માટે અહીં મેં એક નાના કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે અને તેનાથી થોડી ઓછી ખાંડ અને તેટલા જ માપથી ઘી લીધું છે અને તેનાથી ડબલ એટલે એક મોટા કપ જેટલું પાણી લીધું છે. પાણી તમે થોડું ગરમ કરીને પણ લઈ શકો, મેં અહીં ઠંડુ લીધું છે. હવે શીરો બનાવવા માટે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકી દઈએ. ઘી ગરમ થાય એટલે મેં તેમાં અહીં થોડા કાજુ અને બદામ શેકી લીધા. કાજુ અને બદામને હલકા એવા શેકવાના છે, બહુ લાલ નથી થવા દેવાના. તમે એમનેમ પણ નાખી શકો, પણ શેકેલા કાજુ બદામનો સ્વાદ શીરામાં સારો આવે. કાજુ અને બદામ બંને શેકાઈ જાય એટલે હવે જે આપણે લોટ માપ કરીને રાખ્યો છે તે લોટને એક હાથે હલાવતા જઈશું અને એક હાથે ધીમે ધીમે કરીને લોટને નાખતા જઈશું. લોટને આપણે ધીમી આંચે શેકવાનો છે, ગેસની ફ્લેમને વધારવાની નથી. બંને મિક્સ થઈ જાય એટલે તેને આપણે ચારથી પાંચ મિનિટ માટે ધીમા ગેસે લોટને ઘીમાં શેકી લઈશું. લોટ જો બરાબર શેકાઈ જાય તો જ શીરાનો સ્વાદ સાવો સારો આવે છે, એટલે આપણે લોટને એકદમ ઝાઝો પણ નથી શેકવાનો, થોડો લાલ કલર થાય અને આવી રીતે તેમાં રહેલું ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી શેકવાનો છે. લોટનો કલર પણ થોડો લાલ થઈ ગયો છે અને તેમાંથી રહેલું ઘી પણ છૂટું પડવા માંડ્યું. હવે તેમાં આપણે ધીમે ધીમે પાણી એડ કરીશું. લોટ શેકવામાં ઉતાવળ નથી કરવાની. આવી રીતે ઘી છૂટું પડી જાય અને લોટ બરાબર શેકાઈ જાય એવું લાગે ત્યારે જ પાણી એડ કરવાનું. પાણી આપણે ધીમે ધીમે એક સાઈડથી એડ કરીશું, જેથી લોટના છાંટા ના ઉડે. પાણી આપણે તેમાં ધીમે ધીમે એડ કરીશું, જેમ લોટ પાણી સોક કરતું જાય એવી રીતે. આટલા લોટમાં લગભગ આટલું પાણી જોઈ જશે. આપણે જેટલો લોટ લીધો હોય તેનાથી ડબલ પાણી લગભગ સમાઈ જશે. તમે જ્યારે શીરો બનાવો ત્યારે એ માપ રાખવું, તમે જેટલો લોટ લો તેનાથી ડબલ પાણીને નાખવું. પાણી બરાબર સોક થઈ જાય અને તેમાંથી ઘી પાછું છૂટું પડવા માંડે એટલે આપણે તેમાં હવે ખાંડ એડ કરી દઈશું. શીરો આવો નરમ રાખવાનો છે.
લોટનું બધું પાણી સોક થઈ ગયું છે અને તેમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે ધીમે ધીમે ખાંડ એડ કરીશું. ખાંડ પણ લગભગ આપણે જે માપ લીધું છે લોટના માપ કરતાં થોડીક ઓછી તેટલી નાખવી, એટલે ગળપણ માપે રહેશે. રાજગરાનો શીરો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે ને જોવામાં તો માવાની મીઠાઈ જેવો. ખાંડ બરાબર મિક્સ થઈ જાય એટલે લોટનો કલર પણ એકદમ બ્રાઉન થઈ જશે. આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે ફ્રાય કરેલા કાજુ અને બદામ નાખી દઈએ, તેને પણ બરાબર મિક્સ કરી દઈશું. આપણો શીરો અને ભજીયા બંને તૈયાર થઈ ગયા છે. હવે તેને સર્વ કરી લઈએ. જો વ્રતને ઉપવાસ હોય ને મહેમાન હોય તો તમે આ ડીશ જરૂર બનાવજો અને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા, મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. બેલ આઇકન જરૂરથી દબાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કહેજો. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.